નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આપણા દુકાનદારનો ગયા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનામાં ઘણા મેસેજો હતા, ઘણા કોલ હતા કે સરભર રકમ એટલે શું? તો ઘણા દુકાનદારને હાલ મિત્રો સરભર રકમ આ રીતે આપણા ચલણમાં બતાવવામાં આવી છે. મિત્રો મિત્રો જે ચલણ થતું હોય એના ઉપરાંત સરભર રકમ પણ એમને ભરવી પડી હતી. દાખલા તરીકે અહીંયા તમે જોઈ શકો છો, આ ચલણની રકમ ટોટલ સત્તર હજાર રૂપિયાનું થાય છે અનાજ, અને ત્યારબાદ જે સરભર રકમ છે એ બાર હજાર રૂપિયા ઉમેરવામાં આવી છે. આમ ટોટલ દુકાનદારને ત્રીસ હજાર એકસો ચાર રૂપિયાનું આ મારું ચલણ છે, તો મારે ફક્ત સત્તર હજાર ભરવાના આવ્યા હતા, સત્તર હજાર આઠસો બાર, પરંતુ અહીંયા બાર હજાર બસો એકાણું રૂપિયા એક્સ્ટ્રા ભરવાના થયા હતા. એટલે ટોટલ ત્રીસ હજાર એકસો ચાર રૂપિયાનું ચલણ મારે ફેબ્રુઆરી મહિનામાં ભરવું પડ્યું હતું. તો મિત્રો, ઘણા દુકાનદારના મેસેજ હતા, કોલ હતા કે આ સરભર રકમ શું છે, શાની કાપવામાં આવી છે, કેટલા મહિના કપાવવાની છે. તો દરેક માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ મિત્રો, તો વિડીયો લાસ્ટ સુધી જો. બીજું કે ચેનલ પર ના હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે સરભર રકમ શું શું છે એની માહિતી લઈશું, એટલે સરભર રકમ વિશે આપણે માહિતી લઈએ. તો મિત્રો, સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી જે દુકાનદારોને વીસ હજાર કમિશન મળતું ના હતું તેઓને મિનિમમ વીસ હજાર કમિશન મળે એવો સરકાર દ્વારા ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો. જેથી રાજ્ય સરકાર દ્વારા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી જે દુકાનદારને વીસ હજાર કમિશન મળતું ના હતું એવા દુકાનદારોને અમુક શરતોને આધીન વીસ હજાર ચૂકવવામાં આવે છે. મિત્રો, ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિનામાં દુકાનદારને ચલણમાં ચલણની રકમ થાય એના ઉપરાંત સરભર રકમ તરીકે એક રકમ ઉમેરાઈને આવી હતી, જેથી દુકાનદારોને ડબલ રકમ ભરવી પડી હતી. આ સરભર રકમ જે દુકાનદારોને મિનિમમ વીસ હજાર કમિશન મળતું હોય એમના ચલણમાં ઉમેરવામાં આવી છે. એટલે કે મિત્રો, જે દુકાનદારનું વીસ હજાર કમિશન એટલે કે ડિફરન્સની રકમ જમા થતી હોય એમને જ આ રકમ ચૂકવવાની છે. જેમનું કમિશન વીસ હજારની ઉપર થતું હોય તો એમને આ રકમ ભરવામાં આવી નથી. બીજું કે મિત્રો, ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિનામાં દુકાનદારને ચલણમાં સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને માર્ચ બે હજાર ચોવીસ સુધીની રકમની રિકવરી ચલણમાં સરભર રકમ તરીકે ઉમેરાઈને આવી હતી, જેથી દુકાનદારોને ડબલ રકમ ભરવી પડી હતી. આ સરભર રકમ જે દુકાનદારોને મિનિમમ વીસ હજાર કમિશન મળતું હોય તેઓના ચલણમાં ઉમેરવામાં આવી છે. એટલે મિત્રો, તમે ધ્યાનથી અભ્યાસ કરજો કે તમે જ્યારે ચલણ જનરેટ કરતા હતા સપ્ટેમ્બર મહિનામાં, જ્યારે આપણે ચલણ જનરેટ કર્યું હતું બે હજાર ત્રેવીસમાં, ત્યારે જે આપણે ચલણમાં છે એ પ્રીપેડ ચલણ હતું, એમાં જ્યારે પણ આપણે ખાંડના પૈસા ભરતા હતા તો એ બાદ થતા હતા, એનું કમિશન પણ બાદ થઈ જતું હતું. તો એ જે કમિશન આપણે મળ્યું હતું ચલણમાં બાદ, તો એ કમિશનની રકમ હાલ સરભર રકમમાં ઉમેરવામાં આવી છે અને એ જે રકમ છે એ ટુકડે ટુકડે ઉમેરવામાં આવશે. તો મિત્રો, એક જે બે હપ્તા રાખવામાં આવ્યા છે, તો એક હપ્તો પતી ગયો છે, એટલે કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી લઈ માર્ચ બે હજાર ચોવીસ સુધીની જે રકમ છે એની રિકવરી ગયા મહિનામાં એટલે કે ફેબ્રુઆરી મહિનામાં થઈ ચૂકી છે. મિત્રો, હવે આગળ જોઈએ કે પ્રીપેડ રકમની રિકવરી જે તે માસના ચલણમાં બાદ મળેલ રકમ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિનામાં જે ચલણમાં સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી લઈ માર્ચ બે હજાર ચોવીસ સુધીના પ્રીપેડ રકમની રિકવરી સરભર રકમમાં ઉમેરી દેવામાં આવી હતી અને દુકાનદાર દ્વારા આ રકમ ચલણના માધ્યમથી સરકારમાં જમા કરી દેવામાં આવી છે. હજુ પણ એપ્રિલ બે હજાર ચોવીસથી લઈ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના ચલણમાં પ્રીપેડ રકમની રિકવરી બાકી છે, જે માર્ચ બે હજાર પચીસના મહિનામાં ચલણમાં સરભર રકમ તરીકે ઉમેરવામાં આવશે. મિત્રો, અહીંયા બે હજાર પચીસ છે, ચોવીસ આ ભૂલ થઈ ગઈ છે, પરંતુ હવે જે આપણે આ મહિનાનું ચલણ છે તો એમાં જે રકમ છે સરભર રકમ એપ્રિલ મહિનાથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની રકમ ઉમેરવામાં આવશે. એટલે કે આ મહિનાનું પણ જે ચલણ હશે એમાં તમારી સરભર રકમ આવશે, જેમનું વીસ હજાર કમિશન મળતું હતું એમને. મિત્રો, આ જે રિપોર્ટ છે એ આપને સરકાર દ્વારા એક નવી વેબસાઇટ બનાવવામાં આવી છે, એના પરથી તમે રિપોર્ટ જોઈ શકો છો કે તમારું કેટલું કમિશન મળે છે અને તમારું કેટલું સરભર રકમ, સોરી, તમારું કેટલું જે ચલણ બનતું હોય, તમે કેટલા પૈસા ભરતા હોય, તમને કેટલું કમિશન મળતું હોય, દરેક માહિતી અહીંયાથી જોઈ શકશો. બીજું કે મિત્રો, આપણે જે મારો મેં રિપોર્ટ કાઢ્યો છે એમાં અહીંયા તમે જોઈ શકો છો કે જે આ છે તે એક એપ્રિલ મહિનાનું મારું જે વિગત છે, સારાંશ છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો મેં આ સાઇટ ઉપરથી આ વિગત કાઢી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે આ આ જે અહીંયા તમે સમરી જોઈ રહ્યા છો એ ચોથા મહિનાની છે. ઓકે, અહીંયા જે ચલણની વિગત અહીંયા તમે જોઈ શકો છો ચોથા મહિનાની બતાવી રહ્યું છે એપ્રિલ બે હજાર ચોવીસની. તો આપણે બે હજાર ચોવીસમાં મારી જે રકમ છે સત્તરસો ઓગણત્રીસ રૂપિયા પ્રીપેડ છે. ઓકે, તો હાલ મિત્રો મેં તમને કહ્યું કે હવે એપ્રિલ બે હજાર ચોવીસથી લઈ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની રકમ હજુ બાકી છે, એટલે સરકાર લેવાની બાકી છે. તો આ રકમ હાલ જે મારું ચલણ આવશે માર્ચ મહિનાનું એમાં ઉમેરાઈને આવશે. તો આ એપ્રિલ મહિનાની છે, તો એપ્રિલ મહિનાની મારી સત્તરસો ઓગણત્રીસ પોઈન્ટ પંચાણું રૂપિયા છે પ્રીપેડ રકમ છે. ઓકે, તો એ ઉમેરાઈને આવશે. પ્લસ મે મહિનાની તમે અહીંયા જોઈ શકો છો એંસી રૂપિયા છે. પછી જૂન મહિનાની સાતસો ઓગણત્રીસ રૂપિયા છે. જુલાઈ મહિનાની છે તમે જોઈ શકો છો પાંચસો ત્રણ રૂપિયા છે.
ત્યારબાદ ઓગસ્ટ મહિનાની ઓગણત્રીસો બાણું અને ત્યારબાદ સપ્ટેમ્બર મહિનાની પાંચસો ત્રણ રૂપિયા. તો મિત્રો, આમ મેં હિસાબ કર્યો તો અહીંયા મારે જે આ છે એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ મહિનાની ટોટલ છ હજાર પાંચસો ને સાડત્રીસ રૂપિયા જે ચલણ છે એમાં સરભર રકમ માર્ચ મહિનામાં ઉમેરાઈને આવી જશે. તો મિત્રો, અહીંયા આ રીતે તમે હિસાબ કરી લેજો. મિત્રો, જે સરભર રકમ છે એ આ મહિનામાં મારે આટલી આપવી પડશે સરકારને, ઓકે, હજુ ચૂકવવાની બાકી છે. તો હું જ્યારે પણ માર્ચ મહિનાનું ચલણ ભરીશ તો મારા જે ચલણના પૈસા ઉપરાંત મારી આ પાસઠસો સાડત્રીસ રૂપિયા એક્સ્ટ્રા ભરવા પડશે. તો મિત્રો, જે આ રિપોર્ટ છે એને કાઢવા માટે આપણી એફપીએસ હેલ્પની સાઇટ છે, કેવી રીતે રિપોર્ટ કાઢવાનો છે એના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. તો એ સાઇટ પર તમે જઈ અને તમે તમારો રિપોર્ટ કાઢી શકો છો. એ સાઇટ આપણી તમે બતાવી દઉં કે તમારે જવા માટે સિમ્પલી અહીંયા કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી તમારે અહીંયા એફપીએસ હેલ્પ લખવાનું છે, fps help. તો મિત્રો, આ સાઇટ જોઈ શકો છો, ઈએફપીએસ લોગિન fps help. તો આ સાઇટ પર જઈ તમે અહીંયાથી જે પાસબુક કેવી રીતે જોવાની છે એ અહીંયા પર ક્લિક કરી તમે જોઈ શકો છો. દરેક વિગત આપી છે. અહીંયાથી તમારી જે સાઇટ પર અહીંયા લોગિન કરવાનું છે એનો આઈડી પાસવર્ડ તમારે કયો નાખવાનો છે એની પણ અહીંયા વિગત આપેલી છે. તમે આ રીતે અહીંયાથી આ સાઇટ પર ક્લિક કરી તમે જે તમારો પાસવર્ડ છે એ નાખી લોગિન કરી અને તમારો રિપોર્ટ જોઈ શકો છો કે તમને હજુ કેટલી રકમ ભરવી પડશે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.